તો સાણંદ તાલુકાના જે છારોડી મુકામે જે ગૃહમંત્રી અમિત શાહ છે એના રોડ શો કરવામાં આવ્યો કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સાણંદ ખાતે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું કે જ્યાં ઔડા દ્વારા નવનિર્મિત કોમ્યુનિટી હોલના લોકાર્પણ કરવામાં આવ્યું છે. તો ગોડાઉન તથા કોમ્પ્લેક્સનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. કાર્યક્રમમાં અનેક પદાધિકારીઓ છે પણ હાજર રહ્યા હતા. તો સાણંદ તાલુકાના છારોડી ગામે કેન્દ્રીય ગૃહમંત્રીનો રોડ શો યોજાયો હતો કે જ્યાં રોડ શોમાં અનેક જે કાર્યકર્તાઓ, પદાધિકારીઓ જોડાયા હતા. ત્યારે આ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જ્યાં સાણંદ ખાતે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ઓડા દ્વારા નવનિર્મિત કોમ્યુનિટી હોલના લોકાર્પણ કરવામાં આવ્યું, જે કાર્યક્રમમાં અનેક પદાધિકારીઓ છે હાજર રહ્યા હતા. તો સાણંદમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો રોડ શો જોવા મળ્યો કે જ્યાં સાણંદના છારોડી ગામે કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા રોડ શો યોજવામાં આવ્યો, જેમાં અસંખ્ય કાર્યકર્તાઓ, પદાધિકારીઓ જે છે અને કાર્યકર્તાઓ, પદાધિકારીઓ જે છે એ જોવા મળ્યા હતા કે જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું કે જ્યાં સાણંદ ખાતે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા.